Hello friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીશું કેળાનું રાયતું. અને જો મિત્રો તમને મારા વીડિયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ કેળાનું રાયતું. મિત્રો, દહીં અને કેળાનું રાયતું બનાવવા માટે મેં આ 2 ચમચી જેટલી રાઈ લીધેલી છે. આપણે આ ખાંડણીમાં જવા દેશું. આની જગ્યાએ તમે રાઈના કુરિયા આવે તૈયાર એ પણ લઈ શકો છો. અને પહેલાં આપણે આવી રીતે વાટી લેવાના છે. તો આપણે પહેલાં રાઈને વાટી લેશું. તો મિત્રો, આવી રીતે સરસ મેં વાટી લીધેલી છે રાઈને. તો હવે આપણે આમાં થોડું દહીં નાખી અને ફરીથી વાટવાની છે. એકાદ ચમચી જેટલું, આપણે અડધી ચમચી દહીં નાખો ને તો પણ ચાલે. આવી રીતે એને મિક્સમાં વાટી લેશું. આવી રીતે સરસ વાટી લેશું. આવી રીતે રાઈને તમે વાટીને રાયતામાં નાખશો, એકદમ મસ્ત ટેસ્ટ આવશે. તો આપણે સરસ આ વટાઈ ગયું છે. હવે આપણે એને સાઈડ ઉપર મૂકી દઈશું. તો મિત્રો, હવે આપણે એક આ બાઉલ લઈ લીધેલું છે, એમાં આપણે આ દહીંને જવા દેશું. આ 200 ગ્રામ મેં દહીં લીધેલું છે. આપણે જેટલા પ્રમાણમાં દહીંનું રાયતું કરવું હોય કેળા અને દહીંનું, એ પ્રમાણે આપણે દહીં લેવાનું છે. આવી રીતે પણ દહીં મોરું લેવાનું છે. અમારા ઘરનું જ દહીં છે બનાવેલું, એટલે એકદમ સરસ મોરું છે. ખાટું નહીં લેવાનું દહીં આપણે કોઈ પણ રાયતા બનાવવા માટે. તો હવે એમાં થોડું નિમક નાખ દો, ચૂટકી એક જ નિમક નાખવાનું છે સ્વાદના બેલેન્સ માટે. અને 1 ચમચી જેટલી ખાંડ નાખેલી છે. મિત્રો, આમાં ખાંડ નાખવી બિલકુલ ઓપ્શનલ છે. તમને પસંદ હોય તો મીઠો ટેસ્ટ તો જ નાખવાની છે, પણ અમારે આવી રીતે વધારે ખાય છે એટલે મેં ખાંડ નાખેલી છે. તો આવી રીતે એને ફેટી લેવાનું છે. તો હવે આપણે આને ફેટી લેશું. આવી રીતે સરસ ફેટી લીધેલું છે. હવે આપણે આ 1 ચમચી રાઈ જે વાટેલી છે એને જવા દેશું અને ફરીથી આપણે હવે આને ફેટી લેશું. આ ટેસ્ટ ખૂબ સરસ આવે છે મિત્રો. આ અચૂક તમે આવી રીતે રાઈને વાટીને નાખજો, બહુ મસ્ત લાગે છે. હવે આ સરસ ફેટાઈ ગયું છે. હવે આને આપણે સાઈડ ઉપર રાખી દેશું અને આમાં આપણે એડ કરવાના જે કેળા છે એને નાના કટિંગ કરી લેશું. તો મિત્રો, આવી રીતે સરસ હવે આપણે આ કેળાના કટિંગ કરી લીધેલા છે. તમે સ્લાઇસમાં પણ કટ કરી શકો છો અને મેં આવી રીતે નાના ટુકડા કરેલા છે. તો હવે એમાં એને એડ કરી દઈશું અને આને પણ હવે સારી રીતે મિક્સ કરી દેવાનું છે.
તમે કેળાને માઇનસ પ્લસ કરી શકો છો. તો આવી રીતે સરસ બધું મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આને આપણું આ રાયતું તૈયાર થઈ ગયું છે. એકદમ જલ્દીથી થઈ જાય છે અને ખાવામાં ખૂબ સારું લાગે છે અને ઉનાળામાં તો તમને આ ખાવામાં ખૂબ જ સારું લાગશે. અને કેળામાં ખૂબ પ્રમાણમાં કેલ્શિયમ હોય છે અને દહીંમાં પ્રોટીન હોય છે, એટલે પ્રોટીન અને કેલ્શિયમ બંને આપને મળી રહે છે. તો આવી રીતે હવે આપણે આને એક બાઉલમાં લઈ લેશું. તો મિત્રો, આવી રીતે મેં કેળાના રાયતાને આપણે એક બાઉલમાં લઈ લીધેલું છે. હવે આપણે એને કોઈ પણ રીતે સર્વ કરી શકીએ છીએ. હું આ ઝીણી સેવ લીધેલી છે બેસનની, એનાથી પણ આ આવી રીતે તમે ખાશો ને એટલે એકદમ સરસ આનો ટેસ્ટ આવે છે. ગાર્નિશ કરી લેશું અને સેવ નાખવી બિલકુલ ઓપ્શનલ છે અને કોઈ પણ ડ્રાય ફ્રૂટથી પણ તમે આને ગાર્નિશ કરી શકો છો. આપણે આ પિસ્તાથી ગાર્નિશ કરી લેશું. તો મિત્રો, આવી રીતે ક્યારેય ના બનાવ્યું હોય તો ચોક્કસથી બનાવજો, એકદમ મસ્ત, ખાવામાં પણ ખૂબ હેલ્ધી છે. તો મિત્રો, કેવું લાગ્યું આ દહીં અને કેળાનું રાયતું એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.